આજ હું દયાની દેવી એટલે અમરમાની વાત કરવા માગું છું. જેતપુર તાલુકાના પીઠડિયા ગામના લખમણ ડવ અને કમુબાઈની દીકરી અમરબાઈ વિસાવદર તાલુકાના શોભાવડલા ગામના પોતાના મોસાળ ચાવડા પરિવારમાં લાડકોટથી રહેતા હતા. અમરબાઈની ઉંમર થતાં તેના સારા ઘરેથી માગા આવવા લાગ્યા. દીકરીના માગા આવતા જ લખમણ ડવ અને કમુમાએ મોસાળમાં મોટી થઈ રહેલી દીકરીની સગાઈ સાથે તેના લગ્નની પણ ઉતાવળ કરી. અમરબાઈનું બગસરાથી માગું આવતા સગાઈનો પ્રસંગ ધામધૂમથી ઉજવવા લખમણ ડવે તૈયારી શરૂ કરી. તો કમુમાએ પિયરિયાઓને સગાઈનું આમંત્રણ આપવા સાથે દીકરીને તેડવા લખમણ ડવને લઈ અને શોભાવડલા પહોંચી ગયા. પીઠડિયાથી દીકરી જમાઈ આવતા ચાવડા પરિવારમાં ખુશીઓનો માહોલ રચાયો હતો. ત્યારે પિતા લખમણ ડવ અને માતા કમુમાને જોઈ હરખાયેલા અમરબાઈનો હરખ હૈયામાં હમાતો નહોતો. લખમણ ડવે હવે શોભાવડલામાં 2-3 દિવસની મહેમાનગતિ માણી અને સગાઈમાં હાજર રહેવા સૌને ભાવભર્યું આમંત્રણ આપી પરિવાર સાથે પીઠડિયા જવા વિદાય લીધી. લખમણ ડવે જાતબંધ બળદોની ગાડી જોડી રાસ ઢીલી કરતા હળવી ચાલે બળદોએ પીઠડિયાનો માર્ગ લીધો. ગળામાં રૂમ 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 કરતા ઘૂઘરાના અવાજ કરતા પીઠ પર શોભતી ઝૂલો સાથે બળદો એક ધારી ચાલે આગળ વધી રહ્યા હતા. કમુમા અને અમરબાઈ સાથે લખમણ ડવ અલક મલકની વાતો કરતા રસ્તો ઉકેલી રહ્યા હતા. લખમણ ડવે બપોરનો સમય થતા બળદોને બે ઘડી આરામ કરવાનું વિચારતા આસોના આકરા તાપમાં વાવડીની સીમમાં સરભંગ ઋષિનો આશ્રમ જોયો. આશ્રમની બાજુમાં આવેલ વડ જોતા રાસ ખેંચીને ગાડું વડના છાંયે લીધું. બળદોને વહેતા ઝરણામાંથી પાણી પીવડાવી નીણ પૂરો કરી પરિવાર સાથે બપોરો કરવા બેઠા. હવે કમુમાએ પિયરમાંથી આવેલ સુખડીનું ભાતું ખોલતા એની સુગંધ ચારે બાજુ પ્રસરી ગઈ. લખમણ ડવે પણ સૌ સાથે સુખડીના 3-4 બટકા ખાઈ ઓડકાર લેતા વડલા નીચે આરામ લેવા શરીર લાંબુ કર્યું. અમરમાએ મા બાપને આરામ કરતા જોઈ વડ સામે આવેલ ઝૂંપડીમાં રોગીઓની સેવા કરતા સાધુને જોયા અને તે જોતા જ તે ત્યાં પહોંચી ગયા. કોઢ અને રક્તપિત્તથી પીડાતા લોકોના શરીરમાંથી નીકળતા લોહી પરું સાફ કરતા સાધુને જોઈ અમરબાઈ નવાઈ પામ્યા. દર્દીઓના લોહી પરું સાફ કરી સ્નેહથી સાંત્વના આપવા સાથે પાટાપિંડી કરતા સાધુ એક પછી એક દર્દીની સારવાર કરતા આગળ વધી રહ્યા હતા. તે જોઈને અમરબાઈ એમની મદદ કરવા આગળ વધ્યા. તે સાધુએ તેને રોક્યા અને કહ્યું, અરે દીકરી, તું રક્તપિતિયાઓથી દૂર રહે, તેને અડવાથી ચેપ લાગે છે. ત્યારે અમરબાઈ કહે છે કે પણ બાપુ, રક્તપિતિયાઓથી લોહી પરું ઘસી અને તમે સાફ કરો છો તોય તમને ચેપ નથી લાગતો? ત્યારે સંત કહે છે કે અરે દીકરી, હરિ નામનો ચેપ જેમને લાગ્યો હોય ને એને રક્તપિતિયાઓથી ડર કેવો? અરે બાપુ, જો તમને ડર ન હોય તો હું તો આહિરની દીકરી છું, મને કેથી બીક હોય?
અરે દીકરી, હું તને બીવડાવતો નથી, આ ચેપી રોગ છે એટલે તું દૂર રહે તો સારું. અરે બાપુ, તમે આ ઉંમરે દીન દુખિયાઓની સેવા કરો છો અને મને દૂર રહેવાનું કહો છો, એ ઠીક નથી. અરે દીકરી, મને આદત છે, પણ તારા માટે આ નવું કહેવાય. મૂળ મુંજિયાસર ગામના દેવા રબારી ગિરનારના જંગલમાં આવેલ રામનાથ મહાદેવના તપસ્વી ઋષિ જયરામ ભારતીના શિષ્ય હતા. જ્યારે દેવા રબારીના ગુરુ જયરામ ભારતી ગધેસરના ડુંગર પર સાધના કરતા મુસ્લિમ ફકીર નૂરશાહ પીરના શિષ્ય હતા. દેવા રબારીએ સંસારનો ત્યાગ કરી સંન્યાસ ધારણ કરતા ગુરુ જયરામ ભારતીએ દેવાની જગ્યાએ દેવીદાસ નામ આપી તેઓને રક્તપિતિયાઓની સેવા કરવાનો આદેશ કર્યો. હવે સંત દેવીદાસને રક્તપિતિયાઓની સેવા કરતા જોઈ અમરમાં ભાવ વિભોર થઈ ગયા. ક્ષણભંગુર શારીરિક સુખની જગ્યાએ સેવામાં રહેલ શાશ્વત સુખનું સાક્ષાત્કાર કરતા અમરમાં વડ નીચે સૂતેલા મા બાપ પાસે પહોંચી ગયા. હવે લક્ષ્મણ ડવ બળદોની રાસ ખેંચી ગાડું ઊભું રાખી મા દીકરીની રાહ જોતા હતા, પરંતુ અમરમાને સમાધિ લાગી ગઈ હોય એમ રક્તપિતિયાઓની સેવા કરતા સંત દેવીદાસને જોઈ રહ્યા હતા. દીકરીને ભાવ વિભોર જોતા કમુમાએ એના ખભા પર ધીમેથી હાથ મૂકી ગાડામાં બેસવાનો ઈશારો કર્યો, પણ અમરમાએ અચકાતી જીભે રક્તપિતિયાઓની સેવા કરવાની જનેતા પાસે રજા માંગી. અમરમાની વાત હસી કાઢતા કમુમાએ તેનો હાથ ખેંચી ગાડા તરફ આગળ વધ્યા. ત્યારે અમરમાએ આંખમાં આંસુ સાથે હાથ જોડી અને રક્તપિતિયાની સેવા કરવાની મંજૂરી માંગી. હવે લક્ષ્મણ દવે પણ મા દીકરીની વાત સાંભળીને સંન્યાસી જીવનની કઠિનતા અમરમાને સમજાવી, પરંતુ અમરમા તો મક્કમતાથી પોતાની વાતને વળગી રહેલા. લક્ષ્મણ દવે હવે શોભાવડલાથી મામા મામી અને બગસરાથી સગાઓને તેડાવા માણસો દોડાવ્યા. લક્ષ્મણ ડવ અને કમુમા સાથે શોભાવડલાથી આવેલા મામા મામીએ પણ તેને સમજાવવા ખૂબ પ્રયત્નો કર્યા, છતાં પણ અમરમાએ મક્કમ રહી અને સૌના હાથ પકડી અને રજા માંગી. અમરમાનું વૈરાગ્ય જોઈ અને મા બાપ અને મામા મામીએ પણ તેને આશીર્વાદ સાથે સંત દેવીદાસના આશ્રમમાં જોડાવાની ભારે હૈયે રજા આપી. એ દરમિયાન બગસરાથી પોતાના દીકરા માટે અમરમાનું માગું નાખનાર સગા આવી પહોંચ્યા. તેમણે પણ અમરમાને ખૂબ સમજાવ્યા, પરંતુ અમરમાએ તો તેમની વાત કાને ન ધરતા માથાભારે સગાઓએ ગુસ્સે થઈ અને આશ્રમ માથે લેતા વાતાવરણ તંગ થયું. હવે અમરમાનું વૈરાગ્ય જોઈ મા બાપે પણ રક્તપિતિયાઓની સેવા કરવાની રજા આપતા સંત દેવીદાસ આશ્રમમાં સંન્યાસી તરીકે તેઓ જોડાયા. સરભંગ ઋષિનો આશ્રમ યુગોથી તેની આગવી ઓળખ ધરાવે છે. કચ્છના પ્રસિદ્ધ સંત મેકરણ દાદાએ અહીં ઘનઘોર તપસ્યા કરી અને 12 વર્ષ સુધી કાવડ ફેરવી અન્નક્ષેત્ર ચલાવ્યું. માનવ સેવા એ જ પ્રભુ સેવા મંત્રને સાર્થક કરતા સંત દેવીદાસે સમાજમાંથી તિરસ્કૃત કોઢી અને રક્તપિતિયાઓની સેવા સાથે ભૂખિયાઓને ભોજનનો સિલસિલો ચાલુ રાખ્યો.
હવે સંત દેવીદાસના આ સેવા કાર્યમાં અમરમાં પણ જોડાયા. તેઓ દર્દીઓને નવડાવી, ઘાવ સાફ કરી, ઔષધિ લેપ લગાડી તેના પાટાપિંડી સાથે પ્રેમથી તેમને જમાડતા. અમરમાની આવી પ્રેમભરી હૂંફ અને હામ રોગીઓને રોગમુક્ત કરતા. એ સાથે ભિક્ષા માટે ખંભે કાવડ મૂકી ભૂખ્યાની ભૂખ ભાંગવા સદાવ્રત ચલાવતા. ભેસાણના સાદુળ ખુમાણે અમરમાની પરીક્ષા કરતા. તેને સદાચારને માર્ગે વાળી અમરમાએ તેમને પણ ભક્તિના રંગમાં રંગી દીધા. સંત દેવીદાસે તેને હવે કંઠી બાંધી અને શિષ્ય બનાવ્યા. સાદુળ ભગત તરીકે પ્રસિદ્ધ થયેલા આ શિષ્યની સમાધિ પણ પરબધામમાં આજે પૂજાય છે. તો આવા દયાના સાગર એવા અમરમાની ઘણી ખમ્મા હો, સંત દેવીદાસની ઘણી ખમ્મા હો, અમર દેવીદાસની ઘણી ખમ્મા હો.